આક્ષેપો કર્યા છે તદ્દન ખોટા ખોટા ને ખોટા એમની સિવાય કોઈ સાચી વાત છે જ નહીં કારણ કે અમારા કિન્નર અખાડા ની અંદર માંથી એને બાયકાત કરેલા છે તેથી એને આમ બહુ આમ કેવાય ને કે ઓલું ફીલ થાય છે અત્યારે માણાના ના હાથમાં પૈસા ના આવે એટલે એના હાથમાં બધું આવું ફીલ થાય છે કે આમ જલ્દી હું કઈક બની જાઉં મને મારા ગુરુ અમારા રાજકોટ કિન્નર અખાડા તો ઠીક પણ ઓલ ઇન્ડિયા ના કિનારે મને ગાદી સોંપેલી છે મને કોઈ એવું નહીં કે એક વ્યક્તિ આવીને મને કાદી ઓપી દ્યું છે મને આખા રાજકોટમાં તો ઠીક પણ મને આખા ગુજરાતની અંદરમાં જે અમદાવાદ રાજકોટ ગોંડલ જેતપુર જેના જેના મેન મેન કિન્નરો છે એને મને રાજકોટની ગાદી સોંપેલી છે મારા નિકિતાને અમે છ મહિના ત્યાં બોલાવી નથી છ મહિના ત્યાં મેં ઓળખતા નથી એમની પાસે જે પણ કાંઈ પ્રૂફ હોય એ પોલીસ ચોકીમાં રજૂ કરે કોર્ટમાં રજૂ કરે બસ મારું એટલું જ કહેવાનું છે કે તદ્દન આક્ષેપો ખોટા છે અને એ રીતે રહી વાત કરે છે પાંચ લાખ રૂપિયાની કે પબ્લિકમાંથી કાયમ પાંચ લાખ રૂપિયા કમેન્ટ મીરા આવે છે તો પબ્લિક એવું ગાંડું થઈ ગયું નથી કે મને કાયમના પાંચ લાખ પબ્લિક પબ્લિકા અને અમારા અખાડાની અંદર પાવલી ભાગ મારા ગુરુનો બને છે પાવલી ભાગ મારો બને છે અને જે પણ બીજો ભાગ વધે છે મારા કિન્નરોનો એ એવું કહે છે કે મને હજાર રૂપિયા આપી દે છે મીરનું બધું આ તો તો મીર અત્યારે ઘરે જામનગરની અંદર ભાડે રહી છે બે વરસથી મારા એમને કોઈ પણ એવો વત કોઈને બંગલો મેં લઈ દીધો હોત એમને સરસ મજાના ગાડીઓ લઈ દીધું હોત ગાડીઓ ની તો બધી મારા ગુરુના નામે છે મારા નામે છે ત્યારે મારે રાજકોટ ની અંદર નહીં રહેવાનું થાય ત્યારે બધું મારા ગુરુને સોંપવાનું થાય કેવું બાકી અત્યારે મારી પાસે જે પણ કાઈ છે એ મારા ગુરુનું છે અખારાની વસ્તુ છે અને નિકિતાને એવું કહેવાનું થાય છે કે મને બધું લઈ ગયું છે પૈસાનો વિવાદ તો વિવાદ ચાલુ અહીંથી થયો છે કે એને રાજકોટની અંદરમાં પરાણે માગવું છે પબ્લિકોને હેરાન કરવા છે બરોબર છે પણ અમારે રાજકોટની અંદરમાં કિનર અખાડીની અંદર એવું હાલતું નથી મેડિકલ ચેકઅપ કરાવો તમ તમારે એનો કોઈ વાંધો નથી કિનર ડુપ્લિકેટ ને ઓરિજિનલ માં શું ફેર હોય તમે લોકો મને જવાબ આપજો કે એને આજ સુધી કરેલો છે તો ઉપરથી કોઈ કિનર બની આવતો નથી માના પેટમાંથી બની આવતો નથી કિન્નર તો રાજકોટમાં જન્મ છે તો કિન્નર રાજકોટ માં અને રહી વાત ઓપરેશન કે ઓપરેશન કરાવ્યા પછી કિન્નર ઓરિજિનલ થઈ જાય છે તો એ વાત તદન ખોટી છે કિન્નર ઓરિજિનલ જ હોય છે ચાહે ઓપરેશન થયા પહેલા અથવા ઓપરેશન થયા પછી એની હાલચાલ બધી લેડીઝ જેવી નાગણ જેવી જ હોય છે જેમ આપ એમ કે પહેલા હું એક છોકરો જ હતી અને નિકિતા એક છોકરો જ હતી બરાબર છે

સેક્સિવિટી વર્ક નથી કરવું તો એ કિન્નર આવે છે તો એમાં અસલી શું ને ડુપ્લિકેટ શું કોઈ છરો મુકાવે ઓબ ઓરિજિનલ થઈ જાય છે કોઈ ઓપરેશન કરાવ્યા પછી ઓરિજિનલ થઈ જાય છે એવું મારા માન્યમાં કે મારા ગાદીપતિ રાજકોટના ના છે એમના માન્યમાં કે અમારા કોઈ પણ ઓલ ઇન્ડિયાના ના ફેક છે એમાં એવું આવતું નથી ઓરિજિનલ ને ડુપ્લિકેટ કોઈ પ્રશ્ન જ નથી એમની સાથે તો એમની સાથે જે નશા કરે છે બે થી ચાર જણા છે અને મારી સાથે અમદાવાદ અમદાવાદના પંદરસો કિન્નર છે રાજકોટ ગોંડલ જેતપુર જામજોધપુર જે જામથગાડિયા આમુગામ જામનગર જેતપુર વિરપુર અને પેટલાદ પેટલાદના કિન્નરો પછી અમદાવાદના કિન્નરો ઓલ ઇન્ડિયા મારી સાથે છે જો હું આજે ખોટી હોત તો કોઈ કિન્નર મારી પેરા ઉભા નો રે જો હું મિહિર ને આપી દેતી હોત તો મારા ગુરુએ એ કેદુની મારી પાસેથી લઈ લીધી હોત આ જો હકીકત છે